સુરત શહેરની પ્રિવેન્ટિવ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દારૂની હેરાફેરીના મોટા કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો. સુરત શહેરની પ્રિવેન્ટિવ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દારૂની હેરાફેરીના મોટા કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ, આરોપીએ એનઆરઆઈ કોટાનો લાભ લઈને ખોટી રીતે પરમિટ મેળવ્યો હતો. જોકે ભારતીય નાગરિક છે, તેણે ગુજરાત સરકારના નશાબંધી ખાતામાં ઓનલાઈન ફોર્મ ભરીને પરમિટ મેળવીને પછી દાદરા નગર હવેલી તથા દમણમાંથી વિદેશી દારૂનો જથ્થો લાવીને સુરતમાં છૂટક વેચાણ કરવાનો પ્રયાસ કર્યો હતો. પ્રિવેન્ટિવ ક્રાઇમ બ્રાન્ચને એસકે નગર નજીક પલસાણા હાઈવે પર મગદલ્લા વિસ્તારમાં કાર્યવાહી કરતા આરોપીને ઝડપી પાડ્યો. આ કિસ્સાથી પરમિટ કૌભાંડ બહાર આવવાની સંભાવના વ્યક્ત થઈ રહી છે. વિ- વધુ વિગતો અંગે પ્રિવેન્ટિવ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ સુવેરા દ્વારા માહિતી આપવામાં આવી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.